ગાઈસ, આપણે આવી ગયા છે આપણે મંદિર. આ ગોગા મહારાજનું મંદિર છે અને આ સાઈડ દશામાનું મંદિર છે. ફાઇનલ ગાઈસ, તમે ચેક કરશો, આજ છે રવિવારના. તમે ચેક કરી શકો છો, આપણે એકદમ મસ્તી માતાજીનો અભિયાલ ગામમાંથી હાલ લઈ આવ્યા. હેલો ગાઈસ, જય શ્રી રામ, જય મેડમ ટુ ગુજરાતી બ્લોગમાં આપકા સ્વાગત है. તમે જરા સંદીપ Gujarati vlog. ફાઇનલ ગાઈસ, તમે ચેક કરશો, સવારના વાગ્યા છે 5:30ના. આપણે જઈ રહ્યા છે ગાઈસ હોટલે. તમે ચેક કરશો તો સામાન આપણે લઈ લીધો છે, બાઇક લઈને જવાનું છે હોટલે. તો આજ રવિવાર છે એટલે આપણે વહેલા જઈએ છીએ. હમણાં અંકિતભાઈ હમણાં મોડા આવશે. તો ફાઇનલ ગાઈસ, ચલો આપણે હોટલે જઈને તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે પહોંચી ગયા છે હોટલે. ગાઈસ, તમે ચેક કરી શકો છો. ગાઈસ, આજ તો મોટા બંધી છે, કેમ કે પવન એવો આવે છે ને ગાઈસ કે બધું ને સીધા પવન જ મોટા બાજુ આવે, એટલા માટે ગાઈસ ચાલુ બાઇકમાં આવું એટલા માટે પછી મોઢે બંધવું પડે ને. અને બીજી વાત કે ગાઈસ, આપણે હોટલ ઊંચી હોય ને ત્યાંથી પવન ફમ ફમ આવે. ગાઈસ, તમે ચેક કરી શકો છો. તો ફાઇનલી ગાઈસ, આ બધું સામાન કાઢી લે, પછી તમને મળીએ. પવન તો લાગે છે ત્યાં.
અરે, પવન તો રાતનો છે યાર.
તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરશો, આપણે ચા બા પી લીધી છે ને આપણે સામાન બી મસ્ત ગોઠવી દીધો છે. અત્યારે તાપણી ચાલે છે. ફાઇનલ ગાઈસ, આપણે તાપણી કરી જશે. તો ફાઇનલ ગાઈસ, હજુ ઘરે જવાનું છે ને આવા અંકિત ભાઈ આવે એટલે આપણે નાવા જઈશું ઘરે. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો, એકદમ ધુવાળો ધુવાળો થઈ ગયો છે. તમે ચેક કરી શકો છો, એકદમ ધુવાળો ધુવાળો કેવું લાગી રહ્યું, તમે ચેક કરી શકો. ભડકો થાય છે, ભડકા ગાઈસ, લાગ્યું લાગ્યું લાગ્યું. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણો હોટલ છે ને 8 વાગી ગયા છે. ફાઇનલી ગાઈસ, તમે જો એકદમ મસ્તી તડકો નીકળી ગયો, તમે ચેક કરી શકો છો ગાઈસ. હજુ અંકિતભાઈ આપણે આવે નથી, હજુ નાહવાનું બાકી છે ગાઈસ. નાહવા વગર સવાર સવારમાં મજા આવતી નથી. તો મને ગાઈસ, હવે ઘરે જઈશું, પછી નહીં આપણે પાછા હોટલે આવીએ છીએ. હજુ નાસ્તો કરવાનો બાકી છે ગાઈસ, નાહવાનું બી બાકી છે. ઘરે જઈને આપણે મળીએ. એટલે ગાઈસ, તમે ચેક કરી શકો છો, અંકિત આવી ગયા છે ઘરેથી પડીકોને એવું લઈને. અંકિત શું લઈને આવ્યો? બીજી વાર ચા આવતો ને ભાઈ, તું એ નાટક કર્યા હવાર હવારમાં ઠંડીનો. ચાલજે ભાઈને ચા તું એ પીએ ને ચા ભાઈને. હાલ મારે ઘેર જવું, નાવાનું બાકી હતું એવું કે ભાઈ. તો ફાઇનલી અંકિતભાઈ આવી ગયા છે અને આપણે જવાનું છે અહીંથી ઘરે, નાવાનું બાકી છે. તો ચા પીવી પડે, ઠંડી ઉડી જાય બધી. એકદમ મસ્તી તાપ આવ્યો, તમે ચેક કરી શકો છો ગાઈસ. તમે ચેક કરી શકો છો, આપણે બાઇક લઈને જવાનું છે ઘરે ગાઈસ. તો મને ગાઈસ, હવે ઘરે નીકળીએ, નહીં ધોઈને પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, હવે આપણે જઈ જશે ઘરે. તમે ચેક કરી શકો છો વ્યૂ સવાર સવારનો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, ઠંડી તો એક નંબર ઠંડી છે ગાઈસ.
ફાઇનલી ગાઈસ, તમે ચેક કરશો, આજ છે રવિવારના. તમે ચેક કરી શકો છો, આપણે એકદમ મસ્તી માતાજીનો અબિયાર ગામમાંથી હાર લઈ આવ્યા અને હાર આપણે તમે ચેક કરી શકો છો, ફૂલને એવું પાથરી દીધું છે અને અહીંયા બી ફૂલ પાથરી દીધા છે. અને આપણે ગામમાં જઈને હાર લાવે, તમે ચેક કરો. રવિવાર છે એટલા માટે માતાજીને હાર ચડાવે, તમે ચેક કરી શકો છો ભાઈ. અરે મમ્મી, જય, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, મમ્મીને નાસ્તો કરવા બેસી પપ્પા બી આવી ગયા નાસ્તો કરવા. ના આયા નહીં, પણ નાસ્તો કરી લે ને. નાવાનું ભાઈ, પેલા ખાવાનું નહીં.
ભૂખ લાગી.
મમ્મી, આજુ નાસ્તામાં ખીચડી.
ખીચડી.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે તો નાસ્તો કરી લીધો. હા.
વઘારેલા મમરા.
ખીચડી અને ખીચડી મમરા નાખે એમ કે વઘારેલા મમરા નહીં. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, પપ્પા ચા હોટલ લાવે ને ચા.
કહેવાય.
તો ફાઇનલી ગાઈસ, મમ્મીને નાસ્તો કરી છે અને આપણે હવે જઈએ હોટલે. ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા છે. ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે આવ્યા હતા ખેતર બાજુ. તો ફાઇનલી ગાઈસ, હવે જઈ રહ્યા છે આપણે માતાજીનું મંદિર છે અંદર દશામાનું, ત્યાં ગાઈસ દર્શન કરવા જઈ રહ્યા છે. તો ફાઇનલી ગાઈસ, તમે મારા અંગાત અંગાત બન્યા રહો, તમને બી દર્શન કરાવું, હું બી દર્શન કરી. આજ રવિવાર છે એટલે ગાઈસ હોટલે આવ્યા. હું ચાલો જતા આવીએ, બહુ દિવસ ખાસું થયું ગાઈસ આવ્યા નથી આ સાઈડ. હું ચાલો જતા આવીએ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે પકવા આવી ગયા છે મંદિરે. ડાયરેક્ટ હવે ગાઈસ આપણે મંદિરે જઈને મળીએ. અને ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. ગાઈસ, આપણે આવી ગયા છે આપણે મંદિર. આ ગોગા મહારાજનું મંદિર છે અને આ સાઈડ દશામાનું મંદિર છે. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો. તમે ઘણી વાર આપણા બ્લોગમાં જોયું હશે અને ના જોયું હોય તો આપણે જોઈ લેજો, દર્શન કરી લેજો. ફાઇનલી ગાઈસ, અત્યારે તો અત્યારે લોક મારેલા હોય છે, એમ કહું ખોલે હોય છે, ખોલે અમુક વાર એટલા માટે. તો ફાઇનલ ગાઈસ, ચલો આપણે એક સિનેમિક શોર્ટ તમને વિડીયો બતાવું ગાઈસ, એકદમ મસ્તી પ્રોપર મળીએ તમને. હું દર્શન કરી લઉં એટલા. ફાઇનલી ગાઈસ, આ સાઈડ તળાવ છે, તમે ચેક કરી શકો છો ગાઈસ. પણ અત્યારે તો ભરેલું નથી, કેમ કે અત્યારે પાણી ખાલી થઈ ગયું છે, નકર ચોમાસામાં આમ તો પાણી હશે જ ગાઈસ. તમે ચેક કરી શકો છો ગાઈસ, આ તળાવ છે. આટલાથી લઈને ગાઈસ એક પેલી સુધી તળાવ છે ગાઈસ. હું તમને આનો બી એક મસ્તી સિનેમિક શોટ બતાવું ગાઈસ.
એટલે ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે ચાલતા ચાલતા થઈ જશે ગાઈસ હોટલે. લાગે રિક્ષા આવી ગઈ છે હોટલે ગાઈસ. હવે જઈને જોઈએ મમ્મી પપ્પા આવ્યા કે નહીં. તો ગાઈસ, હોટલ જઈને મળીએ આપણે. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરો, સવાર સવાર બધા કોમે લાગી ગયા છે ગાઈસ. આપણે ચા બનાવે છે, મમ્મી કચરો વાળી છે, અમારા અંકિતભાઈ આ પાટલી બનાવી છે, અમારા પપ્પા કોક બીજું કોક બનાવી છે ગાઈસ. શું કરે કે આપણને ખ્યાલ નથી. આપણે ચા બનાવવાનો છે, તો બીજી બધી આપણે આગળ વાત કરીએ. હા, હું ચા જ બનાવ્યો, વાંધો નહીં. આપણને ચા બનાવે તો સારું આવડે. અને મમ્મી કચરો વારે, કચરો વાળવાનું કામ મમ્મીને આલ્યું. હો નહીં મમ્મી, એક પંતીકલું ના જોવા ભાઈ, બધું સાફ સફાઈ જવું આમ કમ્પ્લીટ આમ.
આપણા જોડે ના કશું એ પંતુ બંતુ.
ના પંતુ બંતુ રહું ના જોવો. આજ રવિવારનો દાડો છે ને, રજા છે, એટલે હમણાં અંકિતભાઈ ખાલી કોમકાજ થઈ ગયું છે.
અંકિતભાઈ રજા જ છે.
રજા જ છે.
હમ.
ઓહો. અને તમે જોયો, હમણાં અંકિતભાઈ પાટ્યું કાપો છો ને, આપણે ચા બનાવી છે. બધા ચાનો ઇંતજાર કરે, ચા બને ને આપણે ચા પીએ. તો મને હું ચા બનાવી દઉં ફટાફટ, મમ્મી એમને પીવાનું.
કેવું કરાય?
પેટો નાખી નહીં, અંકિતે નાખી હશે ભાઈ, આપણને ખબર નહીં.
અરે અરે અરે, આ હવારો તો હરગાવ્યું નહીં યાર, હું મગજ નહીં કરું.
મી નહીં હરગાવી દે, પણ મી નહીં હરગાવી દે. ચા બનાવે છે ભાઈ. આ બધી ચર્ચા થતી રહે ગાઈસ અમારે તો.
જોરદાર બધાનું નામ દેતા તો જબરો આવરી હો.
આખો જોજે કતું વાર ખસી જજે.
જો મમ્મી તો આઈએ ન રહ્યા, ન રહ્યા, ન રહ્યા. ચા ઉભરાય નહીં, ઉભરાય તો મન ના કહી ચોખ્ખું કહી દઉં, હું કહી દઉં. કરવા દે કોમ ગાઈસ, આપણે તો ચા બનાવીએ, આપણે એ બધું કોમ ના ફાવે.
તમે વાર્તા હોય તો ના વાંધો.
તમારે વારું પડે, તમારે આવીને તમે વારો સારું, અમને ફાવે ના ફાવે.
બોલતા આવડે ને બધું.
મને તો બોલતા આવડે ને લખતા આવડે ને ચા બનાવતા આવડે.
બોલવાનું તો જબરું બોલો.
બોલવું તો પડે બકા, બોલે નહીં પાછા પડીએ. એટલે ચા બને પણ મળીએ. તો ગાઈસ, તમે ચેક કરી શકો છો, દેખો ભાઈ નાના નાના. તો ફાઇનલ ગાઈસ, આજે આપણો વારો આવી ગયો છે, જે વારાને આપણે ઇંતજાર કરતા હતા. બરાબર, આપણો વાસણ ઘસવાનો ટાઈમ આવી ગયો છે. ટાઈમ નહીં, સોરી, મમ્મીને ઘરે ગયા એટલે આજે આપણે ગવાના ને. તમે ચેક કરી શકો છો ભાઈ. અને આપણો ટેબલ તૈયાર થઈ ગયું છે ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ જોરદાર ટેબલ બનાવ્યું ગાઈસ પપ્પાએ, એકદમ આ શરમાઈ કાં લગાવીને જો આ હા. તો ફાઇનલ ગાઈસ, આ પપ્પાએ ટેબલ બનાવ્યું છે, તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્ત ટેબલ બનાવ્યું છે. અને ફાઇનલ ગાઈસ, તમને અત્યારે તો અત્યારે રાતે સરખું નહીં જાય, કાલ બતાવે કે કેવી રીતે એકદમ મસ્ત ટેબલ કાલના બ્લોગ પર તમે બનાવ્યા છો ગાઈસ, બતાવે પપ્પાએ ટેબલ કેવું બનાવ્યું છે ગાઈસ. એવી બહુ પેલી આરી આવે એનાથી કાપીને ગાઈસ, ટુકડા હતા, એ ટુકડા વેસ્ટ હતા, વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે આપણા પપ્પાએ. તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્તથી. રાતે તમે એકદમ હાવ નહીં દેખાય, તમે દિવસે દેખાય ગાઈસ. પેલા મિસ્ત્રી આવ્યા હતા કે ટેબલ જબરું બનાવ્યું કે કાકા, હું તૂટી ના છે નથી લાગે. તો ફાઇનલ ગાઈસ, આપણે વાસણ ઘસી દઈએ, પછી તમને મળીએ યાર. ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણો બધો સામાન આપણે વાસણ ઘસી દીધો હતો, બધો સામાન એક બાદ કરી દીધો હતો. હું સામાન કરી દઉં, અંકિત બધું સામાન બધું કમ્પ્લીટ કરી નાખ્યું, ટેબલ વેબલ લુખી નાખ્યું અને હવે જોઈએ છે કશું રહી જ નહીં ગયું, એ બધું ગલ્લા મૂકીને હવે લોક મારીને હવે ઘરે જઈએ છે. ગાઈઝ, ભૂખ લાગે છે, જમવાનું બાકી છે. તો ફાઇનલ ગાઈઝ, હવે આપણે ઘરે જઈએ છે, ઘરે જઈએ છે ને ગલ્લો વાંકીને પછી ઘરે જઈએ ભાઈ, પછી આપણે મળીએ થોડી વાર રહીને. બ્લોગમાં બનાવી જો, ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. તમારા ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો I hope guys, મને ખ્યાલ હશે કે તમને બ્લોગ સારો લાગે. તો સારો લાગે તો સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. અને ફાઇનલ ગાઈઝ, તમે ચેક કરી શકો છો, આપણે બ્લોગ એડિટ કરતા હતા. ગાઈઝ, તમે જોઈ શકો તો આપણે ધાબા પર છે અને બ્લોગ એડિટ કરતા હતા, બ્લોગ એડિટ થઈ ગયો છે. અને ગાઈઝ, તમને હું કહેવા આવી ગયો છું, બ્લોગનો કરે છે એન્ડ. સવારે સ્ટાર્ટ કરી દો, અત્યારે એન્ડ કરવાનો છે. હા, તો ફાઇનલ ગાઈઝ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તમારો ભાઈ સમજીને ગાઈઝ વિડીયોને વધુ વધુ શેર કરજો. અને ફાઇનલી ગાઈઝ, મળીએ નેક્સ્ટ બ્લોગ્સ નેક્સ્ટ દિવસ. Thank for watching, bye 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 bye.